વોર્ડ નંબર તેરમાં ખાડિયાપોળ નંબર એક ને બે આજુબાજુના વિસ્તારમાં છેલ્લા છ મહિનાથી કારુનું ગંદુ પાણી આવે છે અને જે તે અધિકારી હોય, વોર્ડવાળા હોય, પ્રોજેક્ટવાળા હોય, તમામને અમે રૂબરૂ રજૂઆતો કરી છે. અમે સામાન્ય સભામાં પણ આ રજૂઆતો કરી છે, તો પણ તમે સમજી શકો કે કોઈ પણ અધિકારી જગ્યા પર, સ્થળ પર હજુ વિઝિટ કરવા નથી આવ્યા, જોવા સુદ્ધા નથી આવ્યા. એટલે છ છ મહિનાથી આવું ગંદુ પાણી આવવાના લીધે અમારા બહેનોને પાણી ભર્યા પછી એને ગરમ કરવું પડે, ગેસનું બિલ વધારે આવે, પાછું સાથે સાથે પાણીનો વેરો ભર્યા પછી પણ જગ વેચાતા લાવવા પડે છે, એટલે એ ખર્ચો વધારે થાય, એટલે બે બે ત્રણ ત્રણ ખર્ચો વધી જાય અને અમારા લોકોને પોસાતું નથી. અને જે કંઈ ખરેખર જે વેરાના પૈસા અમે ભરતા હોય તો અમારી બહેનોને ચોખ્ખું પાણી આપવાની એમની ફરજમાં આવે છે. અને ટૂંક સમયની અંદર આ કામગીરી નહીં કરવામાં આવે, પાણીની કે વહેલી તકે ચોખ્ખું પાણી નહીં મળે અમારા વિસ્તારના લોકોને, તો અમારા સાથે બહેનોને લઈને ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરીશું.